તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છે 8:30 અને તમારો ભાઈ મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયો છે અને હાલ માતાજીની દીવાબત્તી એ કરી લીધી. આપણે આજે લેટ ઉઠ્યા હતા એટલે રનિંગ કરવા નહીં ગયા, કાલે નહોતા ગયા, કસરતે નહીં કરી. 2 દિવસથી લેટ ઉઠાય છે એટલે કસરત કરવાનો ને એવો મેળ આવતો નહીં. અત્યારે એક છોકરો ઉઠી ગયો છે, મારો ડાયો ડાયો દીકરો.
બાબા બાજુ
બલ્લા ભાઈ, હું લઈ લે ભાઈ, લે બોલો હળો ગુડ.
બીજું.
હા હા, લે બોલો હળો. હે હું કહું કે જે કે ગુડ મોર્નિંગ,
ગુમણે જમાજી મીઠું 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 ચવીટું પીડું.
જય માતાજી મિત્રો. ચા પીધો? પી લ્યો. તો મિત્રો, ગરમા ગરમ દૂધ આવી ગયું છે, આપણો વઘારેલો રોટલો અને રોટલીઓ બનવાનું ચાલુ હતું તો ગરમા ગરમ રોટલીએ પણ આવી જાય છે. તો ઘણો બધો નાસ્તો છે, તો ફટોફટ આ નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ખેતરમાં. તો મિત્રો, અત્યારે હવાર હવારમાં રિંકાએ ચાલુ કરી દીધો છે બોર. બોરમાં પાણી કેટલું આવે તો મને બતાવો. આ મારા મિત્રો બીજા બોરો કરતી સામાન્ય પાણી ઓછું આવે છે, સામાન્ય ને અડધી પાઇપ જ આવે છે. બીજા બોરે બધી આખી પાઇપો ભરીને આવે છે, જોઈ લો મિત્રો. રિંકાઈ પાણી વાળ્યું છે, બતાવું તમે. આ ચાલુ રહ્યું આટલા પાણી. હો કવા હો કવા પાણી. તો મિત્રો, અત્યારે વાગી જશે 9:30 અને ફરી એકવાર આજે તમને ડુંગળીની અપડેટ આપવા માટે ખેતરમાં આવી ગયો છું હું. લગભગ 20 દાડા આજુબાજુ થવા આવ્યું એટલે આપણી ડુંગળી પાવા આવી જઈ છે. તો મને ના હોય તો કાલ પરમદાર પી દઈએ. જોઈ લે, બહુ બેસ્ટ દેખાય છે મિત્રો. હવે તો આપણા ઘરની બારી રહી એના પાછળ રહીને જોઈએ છીએ ને તો ખેતરમાં લીલું લીલું સમ દેખાય છે. એટલે જે પાળીઓ છે ને એ પાળીઓ આગળથી ઉપર આવી જાય છે ડુંગળી, સારી દેખાય છે. તમને બતાવું, જોઈ લો મિત્રો, હાલ તો ડોગર જેવી દેખાય છે, આખો પાળીઓ લીલો સમ દેખાવા માંડ્યો છે. આખા ખેતરમાં મિત્રો ડુંગળી પાળીઓના બહાર નીકળી ગઈ છે આ બાજુના ભાગમાં. હવે આ વખત પાછું ને એટલે મિત્રો ઓટોમેટિક ઓગળવાની ચાલુ થઈ જાય, એટલે કે ધીરે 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 મોટી થવાની ચાલુ થઈ જશે મિત્રો.
તો ડુંગળીની ખેતી તમને કેવી લાગી? આ પહેલી વખત કરીએ છીએ, તો કેવું રહ્યું એ કમેન્ટ કરીને કહી દેજો. અને અમુક સારા મિત્રો જે આગળ વાયેલા છે ને, તો બહુ બેસ્ટ દેખાય છે. આ સારા રહ્યા ને મિત્રો, આગળ પહેલાં વાયા હતા આપણે, આમાં ભરપૂર બહુ મસ્ત દેખાય છે. તો મિત્રો, કમેન્ટ કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગી જશે 12 અને ડીગીને બધા જશે બહાર. હું એકલો જ ઘેર છું. મારા ભાઈને ને મારા બુન બધા ખેતરમાં જતો રહ્યા. આપણે ડુંગળીના જતા તે જઈને આવ્યા, બોરમાં પોણી છાણું ભરવાનું હોય પૂછીને આવ્યા. બાકી ઘેર બીજું ત્રીજું કોમ હતું બધું, કોઈ ખાસ કોમ તો હતું નહીં. જે કોમ હતું એ બધું પૂરું કરી દીધું છે અને હવે ટાઈમ થઈ ગયો છે આપણે શૂટિંગમાં જવા માટે. તો જમવાનું એ રેડી બનાવીને જતો બધા, તો જમવાનું મેં લઈ લીધું છે અને જમીન પછી નીકળવાનું છે શૂટિંગમાં. તો જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં હશે આજે ઝાલર અને ડેટીનું મિક્સ શાક. આ થોડો ગોળ લઈ લીધો છે મેં ખાવા માટે, હાથે ઘઉંની રોટલીઓ છે, મીઠું લાવ્યો હતો અને સાઈઝ છે આપણા ઘરની. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગ. મિત્રો, જોગમાયા ટાઈગરના શૂટિંગમાં આવી ગયા છીએ. ખતરનાક લોકેશન ઉપર આવ્યા છીએ. જોઈ લો, પાછળ આપણી ગાડી પડી છે. શૂટિંગ ચાલુ છે. આજે કોઈ ગામડાનો કે એવો કટ નહીં, આજે ખેતરમાં વાવરું જગ્યા લેવાની છે, એ પણ આવ્યા છીએ. અને સોમો કાકો બધી કાઢ્યા છે અને બાબુજીને બધા આવ્યા છે, બતાવું તમને. મિત્રો, ગાડીઓ બહુ સેટી પડી છે ને એટલાથી હેડીને આટલા આવ્યા છે.
રેડી.
તું બોલે હેડ પછી કરીએ.
તું કહી દે મેળાવાળું મેળાવ કહી દે, પૂળામાં હોઈ રહ્યો તો એવું.
રેડી. બાબુજી રવા દો કે વાગે છે, હું ખરો ને
એ જીનો ડબ્બો છો મેલ્યો? કયો કયો ના વેચી માર.
વેચી મારે તો.
કેમલો લઈ ગયો તારો તો જે લઈ ગયો.
તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ. ડીકી બેન માટે લાયા હતા. હું લાયો પપ્પો? હું લાયો? વેફર ચીખું. હું લાયો? ચીખું વેફર.
તો મિત્રો, ચા બને છે, પછી ચા પી લઈએ અને ચા પી પછી ફ્રેશ થઈ જઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધો છે અને બાજુમાં હળવો હળવો નાસ્તો લીધો છે, શીખા સેવ મમરા ગોઠિયા છે. તો ફટોફટ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને આપણો પતી ગયો છે ગેસનો બાટલો. તો જો કદાચ પિન્ટુભાઈની શોધ જવાનું ના હોય તો ચાલે, ચા નહીં પીવાનો ભાઈ, બેજો તાર. તો કદાચ પિન્ટુભાઈ જો બહાર ના જવાનું હોય તો આપણે જઈએ વિસનગર ગેસનો બાટલો ભરાવવા માટે. તો મિત્રો, અત્યારે પડી જઈશે સાંજ ને અત્યારે 5:30 વાગી ગયા. તો મુન્યો, હું અને ડીગુ, મુન્યો, મુન, ડીગુ ત્રણ જણા જઈએ છીએ બાલીને બોલાવવા માટે. ડીગુ, જો જઈએ છીએ
મારી બોલાવા.
આ બાલી બોલાવા ભાઈ, ભલ્લાવાની ગાય દોવાની. તો મિત્રો, અમે શાંતિથી ખેતરમાં જઈને ઘેર આવી ગયા હતા બાલી પાસે અને જીગો આવ્યો.
હા, હું લેવું કે આમ જો, આમ જો.
એ ડીગુ, કોણ આવી લ્યા? કોણ આવ્યો?
તો બ્રશ લેવો છે.
જીગો આવ્યો. હા ભાઈ, જીગો. જીગો છોકરો માટે કોક લાવ્યો, જોઈએ શું લાવ્યો. શું લાવ્યો જીગા?
દાબી
મિત્રો, જીગો લાવ્યો છે છોકરા માટે દાબેલી છે ના રે કચોરી હે જીગા? કચોરી તો મુન્યોને બેહી ગયો ભાઈ દાબેલી કચોરી ખાવા માટે. આ છોકરો ભાઈ કચોરી ને દાબેલી ખાવા બેહી ગયો છે, તો આપણે એ ખાઈ લઈએ. તો મિત્રો, સહપરિવાર નાસ્તો કરવા બેહી ગયો. જીગો લાવ્યો નાસ્તો, એક કચોરીને એવું તો પૂરું કરી નાખ્યું. હું દાબેલી ખાઉં.
ખાલી કરી મોટામાંથી.
તો મિત્રો, અમે આવી જઈએ છીએ અત્યારે જંત્રાલ અને આપણી ચેનલના ખાસ મિત્રો એવા આપણા મોટી પોઈન્ટથી અજીતભાઈ છે, સાથે સિંગર કલાકાર આપણા વિશાલભાઈ છે અને સાથે બીજા મિત્રો છે.
તે બાઈક લઈને આવું થાય જય ગુંગા હોટલ.
તો એ લોકો પિન્ટુભાઈનો બર્થડે છે એટલે વિશ કરવા માટે અહીંયા કેક લઈને આવ્યા છે. તો એવાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અને ફરી એકવાર એવાના હંગાથી મુલાકાત કરી દઈએ.
આરે રોડ.
તો આ છે અમારા પોઈન્ટથી કલાકાર વિશાલભાઈ, આ એમના સાથી મિત્રો છે બે બે, અને અમારા જીગરજાન એવા અમારા અજીતભાઈ. હાય કરજો ભાઈ. અને પિન્ટુભાઈનો બર્થડે છે એટલે ખાસ તો અમારા રાહુલભાઈ, જીગો ભોણો અને આ બાજુ છે મોમો.
એ આવાજ આવાજ આવ, મારે એકલાનો નહીં
અરે હું ભૂલી ગયો, moma no Birthday છે મિત્રો, તો કમેન્ટમાં વિશ કરી દેજો મોમાને પણ.
ભાઈ, આજે મારે એકલાનો નહીં, મોમાનો બર્થડે. એને સિક્રેટ રાખે છે ભાઈ.
ખબર નહીં, મને તો ખબર.
મોમા આવું ચાલે ખરું.
ખબર નહીં.
તો મિત્રો, મોમાની કેકની વેટ કરી રહ્યા હતા, એ આવી જાય છે કેક, રાહુલભાઈ લઈ આવ્યા છે. તો બે જણાના હાથે બર્થડે વિશ કરી દઈએ આપણે મિત્રો.
બસ બે જણ બધું લેવાનું, ફૂંક જ મારવાની ના.
आज मुझे खुशी नहीं कि मेरा जन्मदिन है।
હજી લાલા કોણ કઈ આઈ જાઓ ઘર મોમા.
મેરે સામને નહીં રે બાબા, ના આપણો બાકી છે હજી.
કેક ઉપર તો પડશે.
મારા ફોન કરો. હાલો,
કેક ઉપર તો
Day to you, happy birthday to you, day to mama Pintubhai.
ઓમ જો હું ફોડું.
પેલા એક કામ કરો ના, એકબીજા તમે ખવડાવી દઉં કેવું બર્થડે ભાઈ, એવું કરો, એકબીજા પેલા તમે ખવડાવી દો.
મને ફોટો પાડવા દે, મસ્ત આમ જો.
ફોટો પાડી.
ખવડાવ.
ખવડાવી દો. લે
વચ્ચે ઉભા રે, બે બે
એવું જ કરો, વચ્ચે જ બરોબર બે જણા.
તમારે જ ખાવાની.
અમાર ખાવાને અમાર તમને ખવડાવી.
નહીં ખાય એમ.
એમને ગળાની તકલીફ રહે ને ભાઈ. હા, સાચી વાત.
કલાકારને કેટલા દુઃખ.
સાસની જગ્યાએ દહીં ખાવું પડે નહીં?
દહીં દૂધ જ.
નહીં, દહીં નહીં, દૂધ ખાવા કદાચ.
પિન્ટુ જેવો ચોટા દેખાવ મસ્ત લાગશે. ચોટા તું કપારી મસ્ત થયું ગયો, ચોટી જવા દે.
આવો જીભ.
હજી ખબર આવતા.
લાવો મોટું ચપ્પુ.
ઓરિજિનલ નહીં.
મિત્રો, ફોટો સેશનનું કામકાજ ચાલુ છે. અચાનક પ્લાન કરેલું છે ભાઈ આ બર્થડેનું.
પડી દે. લો, ખાઈ લો.
મોમા બર્થડે માં તો હાલત ખાવ કે મોમા બર્થડે
કીધી ખબર મોમા તમે
તમે પ્રશ્ન રાખ્યું નહીં, જાહેર નહીં કરી બહુ. ના બર્થડે ભલા પેલું રાખવામાં સાથે.
એક તો હાલો પેલા
પેલા ખવડાય એવો ફોટો પડે.
લાવ લાખા આમાં.
પેલા સંજય ખબર છે?
હેપી બર્થડે. તમે જીવો હજારો સાલ ને તમારા જીવનમાં પ્રગતિ કરો એવી માતાજીની પ્રાર્થના કરીએ છીએ.
કટ કર, હોંગર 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 હોંગર.
વિડીયો ચાલુ છે.
આને ભાઈ
નાટક કરો ભેગા ચાલશે ચાલશે.
તાને.
જાગે મન માગ્યા વગર.
હે હે.
આમ જોવે ફર્સ્ટ ક્લાસ, જલ્દી ફટાફટ.
રાહુલ આમ કરીને ફોટો પાડી.
ઉભા રહેજો એક જ સેકન્ડ, આમ જોઈ લેજો.
આમ જો. મસ્ત ખવડાવો.
તો મિત્રો, બર્થડેની પાર્ટી પૂરી થઈ ગઈ, બર્થડેની સેલિબ્રેશન પૂરું થઈ ગયું, કેક કાપવાની રીતે કપાઈ જાય. અને આ છુપો રુસ્તમ આવજો, આ છુપો રુસ્તમ રહી ગયો તો ભાઈ મને હેપી બર્થડે લખી દેજો. અમને જ ખબર નથી, આ તો પિન્ટુભાઈને કીધું.
જય માતાજી મિત્રો. જે મિત્રોએ ફેસબુક કયો કે ઇન્સ્ટાગ્રામ કયો કે વોટ્સઅપ કયો કે ફોન કર્યા હોય, વિડીયો કોલ કર્યા હોય, જેને શુભેચ્છાઓ પાઠવી હોય બર્થડેની, એ બધાનો દિલથી આભાર માનીએ છીએ અમે. અને આજે એક સારો દાડો હતો, 2025ની શરૂઆત થઈ ગઈ અને એ પણ પાછી રોમદેવપીરની બીજથી, એટલે આપણે કોઈ જાહેર કર્યું નહોતું બર્થડેનું, પણ આ બધા મિત્રો હતા મારા મોટી બહેનથી ખાસ એવા અજીતભાઈ, વિશાલભાઈ અને મારા વિરમભાઈ ને રાહુલભાઈ બધા ભેગા થઈને કેક લાયા અને સેલિબ્રેશન કર્યું, એ સારું લાગ્યું. આવો ને આવો પ્રેમ આપતા રહેજો. જય માતાજી.
મિત્રો, કમેન્ટમાં બે મોમાને
પિંટા મીને ખવડાવી તન.
હેપી બર્થડે લખી દેજો.
મારો બર્થડે ના હોય ને વિરમનું કેક ખવડાવ્યું હોય.
આ મારા દોલેશભાઈ, આપણા ખાસ મિત્ર.
આ પેલું ચોટી ગયું બધું વાર રાખજો ને.
મામાની કેક નો પ્લાન આબાદ થઈ ગયો તો મિત્રો.
અરે મારો મિત્ર ખાસ.
અને સંજો લેટ પડી ગયો તો. હવે મિત્રો મળીએ.
મારે તો ખરેખર ખબર નથી, મને વાળો નહીં.
ટોટલ આપણી ટીમ આટલા હતા હાજર હતી.
મને જ ખબર નથી.
પાછળ નવીન, ગુલાબ, ગુલાબ હાય કરજે, જીગો. તો મિત્રો, પિન્ટુભાઈનો અને moma no Birthday સેલિબ્રેશન કરી અને ઘેર આવી ગયા છીએ.
મિત્રો, તો અમે તો કોઈ એવું નક્કી નહોતું કર્યું કે આપણો બર્થડેનું સેલિબ્રેશન કરીશું, અને મોટી બહેનથી આપણા અજીતભાઈને, કલાકાર વિશાલભાઈને ત્યાંથી કેક લઈને આવ્યા હતા, એટલે અચાનક પ્લાન થઈ ગયો અને મિત્રો સેલિબ્રેશન કરી દીધું અને એ પણ તમને બતાવ્યું છે. હવે આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે. ડીગીએ ઊંઘી જાય છે, મન્નુએ ઊંઘી ગયો છે, તો અમે જીગોન બે જણા ખાવાનું બાકી છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે. જીગો હમો ખાવા બેસી ગયો છે અને ઘરનું દૂધ છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી જઈએ આપણે બોરમાં એડિટિંગ કરવા માટે. તો મિત્રો, શાંતિથી જમી અને આપણે બોર ઉપર આવી ગયા છીએ અને આજ તો જીગો આવે છે એટલે મહેફિલ જમાય છે અને તાપે લગાવે છે ટોકરની અંદર. તો તાપણી ચાલુ છે આપણી અને એડિટિંગનું કામકાજ ચાલુ છે. તો બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તે મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણી.